સુરત શહેરની જીવાદોરી તાપી નદીના દ્રશ્યો સામે આવ્યા છે. તાપી નદી બંને કાંઠે વહી રહી છે. સૂર્યપુત્રી તાપીનો અદ્ભુત ડ્રોન નજારો સામે આવ્યો. નવા નીરથી બે કાંઠે વહી ઉઠી નદી. ક્યાંક સૌમ્ય તો ક્યાંક રૌદ્ર સ્વરૂપ. કોઝવે ખાતે સપાટી 6.57 મીટર પર પહોંચી. ઉકાઈ ડેમની સપાટીમાં ધીરે ધીરે વધારો થઈ રહ્યો છે. ઉકાઈ ડેમની હાલની સપાટી 320.47 ફૂટ પહોંચી. ચોમાસા દરમિયાન દક્ષિણ ગુજરાતનું કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. સુરતમાં છેલ્લા 15 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, જેના પગલે તાપી નદીમાં નવા નીરની આવક થઈ છે અને તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે. હાલ તાપી નદીની સપાટી કોઝવે ખાતે 6.57 મીટર છે. કોઝવેની ભયજનક સપાટી 6 મીટર છે. કોઝવે પરથી પાણી ઓવરફ્લો થતું હોવાથી કોઝવેને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. હાલ કોઝવેની સપાટીમાં ઉપર અને નીચે થઈ રહ્યું છે. જોકે કોઝવે પરથી પાણીનો ધરમસ્તો પ્રવાહ પસાર થઈ રહ્યો છે.